નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Vigyan પાઠ અગિયાર, વિધુતપ્રવાહની રાસાયણિક અસરો. વિધુતપ્રવાહની રાસાયણિક અસરો. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, બે પ્રવાહીઓ એ અને બી ના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ટેસ્ટરનો બલ્બ પ્રવાહી એ માટે તેજસ્વી રીતે પ્રકાશિત થાય છે, જ્યારે પ્રવાહી બી માટે ઘણો ઝાંખો પ્રકાશિત થાય છે. તમે તારણ કાઢી શકો કે? જવાબ એ, પ્રવાહી એ એ પ્રવાહી બી કરતાં વધારે સારું વાહક છે. બે, નળના પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા. જવાબ બી, ઓક્સિજન વાયુ એનોડ પાસે અને હાઇડ્રોજન વાયુ કેથોડ પાસે ઉદ્ભવે છે. ત્રણ, કોઈ પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કર્યા બાદ તેનું દળ, તો જવાબમાં આવશે બી, પહેલા કરતા વધી જાય છે. ચાર, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર શાનું આવરણ ચડાવવામાં આવે છે? જવાબ એ, ટીનનું. પાંચ, ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર છે. તો જવાબમાં આવશે ડી, રાસાયણિક. છ, નીચેનામાંથી શેમાં વિદ્યુતનું વહન થઈ શકતું નથી? જવાબ બી, ખાંડનું દ્રાવણ. સાત, નળના પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેનું વિઘટન થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે સી, વિદ્યુત પૃથ્થકરણ. આઠ, કોની ગતિના કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે? જવાબ ડી, આયનો. નવ, તાંબાની ફૂલદાની પર ચાંદીનું આવરણ ચડાવવા માટે કયા વિદ્યુત દ્રાવણનો ઉપયોગ કરવો જોઈએ? જવાબ એ, સિલ્વર નાઇટ્રેટ. દસ, નીચેનામાંથી કોને વિદ્યુત દ્રાવણ તરીકે વાપરી શકાય નહીં? જવાબ ડી, આલ્કોહોલ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ખાલી જગ્યા અસર ઉત્પન્ન થાય છે. જવાબ આવશે રાસાયણિક. બે, જો કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ બેટરીના ખાલી જગ્યા છેડા સાથે જોડેલી પ્લેટ પર જમા થાય છે. જવાબ આવશે ઋણ. ત્રણ, વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચડાવવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. ચાર, જે પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું હોય તેને ખાલી જગ્યા ઇલેક્ટ્રોડ તરીકે લેવો જોઈએ. તો જવાબમાં આવશે કેથોડ. પાંચ, બાથરૂમના નળ અને સાયકલની ઘંટડીનો દેખાવ ચળકાટવાળો બનાવવા તેમના પર ખાલી જગ્યાનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવે છે. જવાબ આવશે ક્રોમિયમ.
છ, પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઓક્સિજન વાયુ ખાલી જગ્યા ઇલેક્ટ્રોડ પાસે ઉદ્ભવે છે. તો જવાબમાં આવશે એનોડ. સાત, જે દ્રાવણ તેનામાં રહેલ ધન અને ઋણ આયનોને લીધે વિદ્યુતનું વહન કરે છે તેને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે વિદ્યુત દ્રાવણ. આઠ, નિસ્યંદિત પાણી એ વિદ્યુતનું ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે અવાહક. નવ, નિર્બળ વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો પણ ખાલી જગ્યા પ્રકાશિત થઈ શકે છે. જવાબમાં આવશે એલઈડી. દસ, એલઈડી સાથે જોડાયેલ બે તારને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે લીડ્સ. અગિયાર, નળનું પાણી એ વિદ્યુતનું ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે વાહક. બાર, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરનો સામાન્ય ઉપયોગ ખાલી જગ્યામાં થાય છે. તો જવાબમાં આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક, વિદ્યુત ટેસ્ટરના પરિપથમાં એલઈડી નું જોડાણ કરતી વખતે તેનો કયો તાર બેટરીના ધન છેડા સાથે જોડવો જોઈએ? જવાબ લાંબો તાર. બે, પુલ બનાવવામાં વપરાતા લોખંડના ગર્ડર પર કઈ ધાતુનું આવરણ ચડાવવામાં આવે છે? જવાબ ઝીંક. ત્રણ, સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ કરવામાં આવે છે? જવાબ ક્રોમિયમ. ચાર, સોની સસ્તી ધાતુના આભૂષણો પર શાનું પ્લેટિંગ કરે છે? જવાબ ચાંદી અને સોનું. પાંચ, વિદ્યુત પ્રવાહની કઈ અસરને કારણે બલ્બ પ્રકાશિત થાય છે? જવાબ ઉષ્મીય. પ્રશ્ન ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, બધા દ્રાવણો વિદ્યુતના વાહક હોય છે. તો જવાબમાં આવશે ખોટું. બે, એલઈડીમાં અતિ સૂક્ષ્મ વિદ્યુત પ્રવાહ પસાર થાય તો પણ તે પ્રકાશિત થાય છે. તો જવાબ આવશે સાચું. ત્રણ, શુદ્ધ પાણીમાં ખાંડ નાખીને તેને ઓગાળતા બનતું ખાંડનું દ્રાવણ વિદ્યુતનું સુવાહક છે. તો જવાબમાં આવશે ખોટું. ચાર, કોપર સલ્ફેટના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા કોપર એનોડ પર જમા થાય છે. જવાબ આવશે ખોટું. પાંચ, વિદ્યુત પ્રવાહ વિદ્યુત દ્રાવણમાં પસાર થતા રાસાયણિક અસર ઉપજાવે છે. જવાબમાં આવશે સાચું. ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયામાં જે પદાર્થ પર પ્લેટિંગ કરવાનું હોય તેને બેટરીના ધન છેડા સાથે જોડવામાં આવે છે. જવાબ ખોટું. સાત, વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહનું વહન ઇલેક્ટ્રોન્સની ગતિના કારણે થતું નથી. જવાબ સાચું. આઠ, એલઈડી એક વિદ્યુત ગોળો છે જે ટેસ્ટરમાં વપરાય છે. જવાબ સાચું. નવ, જે પ્રવાહી એસિડિક, બેઝિક કે ક્ષારયુક્ત હોય તે વિદ્યુતનું વાહક હોય છે. જવાબ સાચું. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક, વિદ્યુત દ્રાવણમાં કયા વિદ્યુત વાહકો હોય છે? જવાબ, વિદ્યુત દ્રાવણોમાં ધન આયનો અને ઋણ આયનો હોય છે. બે, વિદ્યુત ટેસ્ટરનો ઉપયોગ જણાવો. જવાબ, વિદ્યુત ટેસ્ટરનો ઉપયોગ વિદ્યુત પ્રવાહની હાજરી જાણવા. ત્રણ, ચુંબકીય સોયને વિદ્યુત પ્રવાહનું વહન કરતા તારની નજીક મૂકવામાં આવે તો શું થાય? જવાબ, ચુંબકીય સોયને વિદ્યુત પ્રવાહનું વહન કરતા તારની નજીક મૂકવામાં આવે તો ચુંબકીય સોયનું કોણાવર્તન થાય.
ચાર, તળાવના પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા હાઇડ્રોજન વાયુ કયા ઇલેક્ટ્રોડ પાસે ઉદ્ભવે છે? જવાબ, તળાવના પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા હાઇડ્રોજન વાયુ કેથોડ પાસે ઉદ્ભવે છે. પાંચ, આલ્કોહોલ વિદ્યુતનું સુવાહક છે કે અવાહક? જવાબ, આલ્કોહોલ વિદ્યુતનું અવાહક છે. છ, ધાતુ પદાર્થોમાં વિદ્યુત ભારવાહકો કયા હોય છે? જવાબ, ધાતુ પદાર્થોમાં વિદ્યુત ભારવાહકો તરીકે મુક્ત ઇલેક્ટ્રોન્સ હોય છે. સાત, વિદ્યુત ટેસ્ટરના પ્રકાર જણાવો. જવાબ, વિદ્યુત ટેસ્ટરના ત્રણ પ્રકાર છે. એક, ટોર્ચ બલ્બ ટેસ્ટર, બે, એલઈડી ટેસ્ટર, ત્રણ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર. પ્રશ્ન આઠ, વિદ્યુત પ્રવાહની ત્રણ અસરો જણાવો. જવાબ, વિદ્યુત પ્રવાહ દ્વારા ઉત્પન્ન થઈ શકતી ત્રણ અસરો આ મુજબ છે. એક, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર, બે, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, ત્રણ, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર. નવ, આપેલ પ્રવાહી વિદ્યુતનું વહન કરી શકે છે કે નહીં તેની ચકાસણી તમે કેવી રીતે કરશો? જવાબ, આપેલ પ્રવાહીને પાત્રમાં રાખી ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટરના ઉપયોગથી તે વિદ્યુતનું વહન કરશે કે નહીં તે જાણી શકાય છે. દસ, ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે શું? જવાબ, વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ ચડાવવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. અગિયાર, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર એટલે શું? જવાબ, વિદ્યુતનું વહન કરી શકે તેવા કોઈ પ્રવાહીમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેને વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર કહે છે. બાર, વિદ્યુતનું સુવાહક એટલે શું? જવાબ, જે પદાર્થ વિદ્યુત પ્રવાહનું વહન સરળતાથી કરે છે તેને વિદ્યુતનું સુવાહક કહે છે. તેર, વિદ્યુતનું અવાહક એટલે શું? જવાબ, જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થઈ શકતું નથી તેને વિદ્યુતનું અવાહક કહે છે. ચૌદ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર એટલે શું? જવાબ, વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા તેની પાસે રાખેલ ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. તેનો અર્થ વાહક તાર પોતે ચુંબક તરીકે વર્તે છે, જેને વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર કહે છે. પંદર, નળના પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઉદ્ભવતી રાસાયણિક અસરના કારણે ઇલેક્ટ્રોડ્સ પાસે કયા વાયુઓ નિર્માણ પામે છે? જવાબ, નળના પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતા ઉદ્ભવતી રાસાયણિક અસરના કારણે એનોડ પાસે ઓક્સિજન વાયુ અને કેથોડ પાસે હાઇડ્રોજન વાયુ નિર્માણ પામે છે. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક, જ્યારે કોઈ ટેસ્ટરના મુક્ત છેડાઓને કોઈ દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, તેનું કારણ સમજાવો. જવાબ, હા, ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. આપેલું દ્રાવણ એ વિદ્યુતનું વહન કરે છે. વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ટેસ્ટરનો પરિપથ પૂર્ણ થાય છે. વિદ્યુત પ્રવાહ ટેસ્ટરમાંથી પસાર થાય છે ત્યારે ચુંબકીય અસર ઉપજાવે છે, જેના કારણે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. દરિયાઈ વિસ્તારમાં રહેનારો એક બાળક પોતાના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. તમે તેનું કારણ સમજાવો. જવાબ, સમુદ્રના પાણીમાં પીવાના પાણી કરતાં વધુ પ્રમાણમાં ક્ષારો અને ખનિજ દ્રવ્યો હોય છે. તેથી સમુદ્રના પાણીની પીવાના પાણી કરતાં વિદ્યુત વાહકતા વધારે છે. પરિણામે સમુદ્રના પાણીમાંથી પીવાના પાણી કરતાં વધુ મૂલ્યનો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. તેથી ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. ત્રણ. તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી તૈયાર કરો. જવાબ: ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓ. એક, કારના અમુક ભાગો. બે, બાથરૂમના નળ. ત્રણ, કેટલાક આભૂષણો. ચાર, ટીનના ડબ્બા. પાંચ, રસોડામાં વપરાતા ગેસ બર્નર, ચમચા. છ, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ. સાત, પુલ બનાવવા માટે વપરાતા ગર્ડર. ચાર, એલઈડીનું પૂરું નામ લખો. એલઈડીનો ઉપયોગ જણાવો. એલઈડી અને ટોર્ચ બલ્બ વચ્ચેનો ભેદ લખો. જવાબ: એલઈડીનું પૂરું નામ લાઇટ ઇમિટિંગ ડાયોડ. એલઈડીનો ઉપયોગ પરિપથમાં નિર્બળ વિદ્યુત પ્રવાહની જાણકારી મેળવવા. એલઈડી વિદ્યુત પ્રવાહની પ્રકાશીય અસર પર અને ટોર્ચ બલ્બ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરના સિદ્ધાંત પર કાર્ય કરે છે. નિર્બળ વિદ્યુત પ્રવાહની જાણકારી એલઈડી દ્વારા મળી શકે છે, પણ ટોર્ચ બલ્બ દ્વારા મળી શકતી નથી, કારણ કે ટોર્ચ બલ્બને પ્રકાશિત કરવા પ્રબળ વિદ્યુત પ્રવાહ તેમાંથી પસાર થવો જોઈએ, જે બલ્બના ફિલામેન્ટને ગરમ કરી શકે અને પછી તે પ્રકાશિત થાય. પાંચ. વિદ્યુત ટેસ્ટરના પ્રકારો લખો અને કયું ટેસ્ટર કઈ પરિસ્થિતિમાં વપરાય તે જણાવો. જવાબ: વિદ્યુત ટેસ્ટરના ત્રણ પ્રકારો છે. એક, ટોર્ચ બલ્બ ટેસ્ટર. બે, એલઈડી ટેસ્ટર. ત્રણ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર. જે પરિપથમાં પ્રબળ વિદ્યુત પ્રવાહ વહેતો હોય અને તેની જાણકારી મેળવવી હોય તો ટોર્ચ બલ્બ ટેસ્ટર વપરાય છે. જે પરિપથમાં નિર્બળ વિદ્યુત પ્રવાહ વહેતો હોય અને તેની જાણકારી મેળવવી હોય તો એલઈડી ટેસ્ટર કે ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર વપરાય છે. એલઈડી ટેસ્ટર મોંઘું હોય છે, તેથી સામાન્ય રીતે નિર્બળ વિદ્યુત પ્રવાહની જાણકારી મેળવવા ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર વપરાય છે. છ. વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે શું થાય છે? જવાબ: વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પસાર થવાને લીધે રાસાયણિક ક્રિયા થાય છે. તેના પરિણામ સ્વરૂપે એક, ઇલેક્ટ્રોડ્સ પર વાયુના પરપોટા બની શકે છે. બે, ઇલેક્ટ્રોડ્સ પર ધાતુ જમા થતી જોવા મળી શકે છે. ત્રણ, વિદ્યુત દ્રાવણના રંગમાં ફેરફાર થઈ શકે છે. ઉપરોક્ત રાસાયણિક ક્રિયાઓ પ્રતિક્રિયાઓ ઉપયોગમાં લેવાતા દ્રાવણ અને ઇલેક્ટ્રોડ્સના પ્રકાર પર આધાર રાખે છે. સાત. વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર એટલે શું? તેના બે ઉદાહરણો આપો. જવાબ: વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેમાં રાસાયણિક ફેરફાર કે પ્રક્રિયા થતી જોવા મળે છે, જેને વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર કહેવામાં આવે છે. ઉદાહરણો: એક, વિદ્યુત પૃથ્થકરણની પ્રક્રિયા. બે, ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા.
આઠ. નિસ્યંદિત પાણી વિદ્યુતનું વાહક નથી, શા માટે? તેને વાહક બનાવવા શું કરશો? જવાબ: નિસ્યંદિત પાણીમાં કોઈપણ ક્ષારો, ખનિજ દ્રવ્યો હાજર નહીં હોવાથી તેની અંદર ધન આયનો અને ઋણ આયનો નથી, તેથી તેમાંથી વિદ્યુત વહન શક્ય નથી. આમ નિસ્યંદિત પાણી વિદ્યુતનું વાહક નથી. નિસ્યંદિત પાણીને વાહક બનાવવા માટે તેમાં એસિડ, બેઝ કે ક્ષાર ઉમેરીશું. નવ. લોખંડના નળ પર જ્યારે ક્રોમિયમનું આવરણ ચડાવવામાં આવે છે ત્યારે વિદ્યુત પ્રવાહની કઈ અસર ઉપયોગી બને છે? આ પ્રક્રિયાનું નામ લખો. જવાબ: લોખંડના નળ પર જ્યારે ક્રોમિયમનું આવરણ ચડાવવામાં આવે છે ત્યારે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર ઉપયોગી બને છે. આ પ્રક્રિયાનું નામ ઇલેક્ટ્રોપ્લેટિંગ છે. દસ. લોખંડની વસ્તુ પર કોપરનું આવરણ ચડાવવું છે તો બેટરીના કયા ધ્રુવને લોખંડની વસ્તુ સાથે જોડવો જોઈએ? આ હેતુ માટે તમે કયું વિદ્યુત દ્રાવણ વાપરશો? જવાબ: લોખંડની વસ્તુ પર કોપરનું આવરણ ચડાવવું હોય તો બેટરીના ઋણ ધ્રુવને લોખંડની વસ્તુ સાથે જોડવો જોઈએ. લોખંડની વસ્તુ પર કોપરનું આવરણ ચડાવવા માટે કોપર સલ્ફેટનું દ્રાવણ વાપરવું જોઈએ. અગિયાર. સુનિલને લોખંડના ચમચા પર ચાંદીનું આવરણ ચડાવવું છે. તેના માટે તે બીકરમાં સિલ્વર નાઇટ્રેટનું દ્રાવણ લે છે અને ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા માટેની સાદી સર્કિટ બનાવે છે. તો સુનિલે લોખંડના ચમચા સાથે બેટરીનો કયો ધ્રુવ જોડવો જોઈએ? બીજા ઇલેક્ટ્રોડ તરીકે તેણે કઈ ધાતુનો ઉપયોગ કરવો જોઈએ? જવાબ: સુનિલને લોખંડના ચમચા પર ચાંદીનું આવરણ ચડાવવું છે. તેના માટે તે બીકરમાં સિલ્વર નાઇટ્રેટનું દ્રાવણ લે છે અને ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા માટેની સાદી સર્કિટ બનાવે છે. તો સુનિલે લોખંડના ચમચા સાથે બેટરીનો ઋણ ધ્રુવ જોડવો જોઈએ. બીજા ઇલેક્ટ્રોડ્સ માટે તેણે ચાંદીના સળિયા કે પ્લેટનો ઉપયોગ કરવો જોઈએ. બાર. તમને એક અશુદ્ધ ધાતુ એની બનેલી વસ્તુ તથા બીજી તે જ શુદ્ધ ધાતુ બીની બનેલી વસ્તુ આપવામાં આવેલ છે. તો અશુદ્ધ ધાતુ એની બનેલી વસ્તુને તમે કેવી રીતે શુદ્ધ કરશો? જવાબ: વિદ્યુત પૃથ્થકરણના પ્રયોગમાં અશુદ્ધ ધાતુની બનેલી વસ્તુ એને બેટરીના ધન છેડા સાથે અને શુદ્ધ ધાતુની બનેલી વસ્તુ બીને બેટરીના ઋણ છેડા સાથે જોડવી જોઈએ. તદુપરાંત અશુદ્ધ ધાતુ એ એક ધાતુ ઘટક તરીકે વિદ્યુત દ્રાવણમાં હોય તેવું વિદ્યુત દ્રાવણ લેવું જોઈએ. ત્યારબાદ વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી થોડા સમય બાદ શુદ્ધ ધાતુ ઋણ ધ્રુવ પર એકઠી થશે. તેર. પારો પ્રવાહી છે અને તે વિદ્યુતનું વહન કરે છે, તો શું તેનો ઉપયોગ વિદ્યુત દ્રાવણ તરીકે થઈ શકે? શા માટે? જવાબ: ના, પારો પ્રવાહી છે પણ ધાતુ છે. તેમાં ધન અને ઋણ આયનો હોતા નથી. પારો તેમાંના મુક્ત ઇલેક્ટ્રોન્સના કારણે વિદ્યુતનું વહન કરે છે. તેથી પારાનો ઉપયોગ વિદ્યુત દ્રાવણ તરીકે થઈ શકે નહીં.
પ્રશ્ન સાત, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એક, ધન મીઠું વિદ્યુતનું અવાહક છે, પણ તેને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે તે વિદ્યુતનું વાહક બને છે. જવાબ, મીઠું જ્યારે ધન અવસ્થામાં હોય છે ત્યારે તેની અંદર ધન આયનો અને ઋણ આયનો મુક્ત હોતા નથી, પણ જ્યારે તેને પાણીમાં ઓગાળવામાં આવે છે ત્યારે તેમાંના સોડિયમ ધન આયનો અને ક્લોરીનના ઋણ આયનો મુક્ત થાય છે, જે મીઠાના દ્રાવણમાં ગતિ કરવા માટે મુક્ત છે. તેથી મીઠાના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેમાં વિદ્યુત પ્રવાહનું વહન થાય છે, એટલે કે મીઠાનું દ્રાવણ વિદ્યુતનું વાહક બને છે. બે, ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા સ્લીપર પહેરે છે. જવાબ, રબર એ વિદ્યુતનું અવાહક છે. તેથી જો કદાચ ક્યાંક વાયરિંગ ઢીલું હોય કે તેમાં લીકેજ હોય અથવા વિદ્યુત ઉપકરણ ખામીયુક્ત હોય તો રબરના બનેલા સ્લીપર પહેરેલા ઇલેક્ટ્રિશિયનને ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે ઇલેક્ટ્રિક શોક લાગી શકતો નથી અને સંભવિત અકસ્માતને ટાળી શકાય છે. તેથી ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા સ્લીપર પહેરે છે. ત્રણ, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા લોખંડના બનેલા ડબ્બાઓ પર ટીનનું આવરણ ચડાવવામાં આવે છે. જવાબ, ટીન એ લોખંડ કરતાં ઘણું ઓછું ક્રિયાશીલ છે. તેથી જો લોખંડના ડબ્બાઓ પર ટીનનું આવરણ ચડાવવામાં આવે તો ખાદ્ય પદાર્થ સીધે સીધો લોખંડના સંપર્કમાં આવતો નથી. પરિણામે તે ખાદ્ય પદાર્થ જલ્દી બગડતો નથી. તેથી ખાદ્ય પદાર્થના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા લોખંડના બનેલા ડબ્બાઓ ઉપર ટીનનું આવરણ ચડાવવામાં આવે છે. પ્રશ્ન આઠ, જોડકા જોડો. એક, તાંબુ અને એલ્યુમિનિયમ. જવાબમાં આવશે ઈ, સુવાહક. બે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર. જવાબમાં આવશે ડી, વિદ્યુત પ્રવાહની હાજરી તપાસવી. ત્રણ, કાર્બનનો સળિયો. જવાબમાં આવશે એ, ઇલેક્ટ્રોડ. ચાર, ઇલેક્ટ્રોપ્લેટિંગ. જવાબમાં આવશે સી, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોનો મુદ્દાસર ઉત્તર લખો. ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયાની ઉપયોગિતા વર્ણવો. જવાબ, ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયાની ઉપયોગિતા નીચે મુજબ છે. એક, ઉદ્યોગમાં ધાતુની વસ્તુઓ પર જુદી જુદી ધાતુનું પાતળું સ્તર ચડાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ સ્તરમાં એવા જરૂરી વિશિષ્ટ ગુણધર્મો હોય છે જે મૂળ વસ્તુની ધાતુમાં હોતા નથી. દાખલા તરીકે કારના અમુક ભાગો, બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ અને બીજી ઘણી વસ્તુઓ પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે. કારણ કે ક્રોમિયમનો ચળકતો દેખાવ ધરાવે છે, તેને કાટ લાગતો નથી, તે ઉઝરડાઓને અવરોધે છે. બે, સોનીઓ ઘણીવાર સસ્તી ધાતુઓમાંથી આભૂષણો બનાવે છે અને પછી તેના પર ચાંદી અને સોનાનો ઢોળ ચડાવે છે. આ આભૂષણો દેખાવમાં ચાંદી અને સોનાના બનેલા લાગે છે, પરંતુ હકીકતમાં તે ઘણા સસ્તા હોય છે. ત્રણ, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ટીનના ડબ્બાઓમાં લોખંડની ઉપર ટીનનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવતું હોય છે, કારણ કે ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. આ રીતે ખાદ્ય પદાર્થ લોખંડના સીધા સંપર્કમાં આવતા નથી અને બગડવાથી બચી જાય છે.
પુલ અને વાહનોના અમુક ભાગોને મજબૂત બનાવવા માટે લોખંડનો ઉપયોગ કરવામાં આવે છે. લોખંડમાં કાટ લાગવાનો અને ઘસાઈને ખવાઈ જવાનો ગુણધર્મ હોય છે. તેથી તેને કાટ અને ઘસારાથી બચાવવા માટે લોખંડ પર ઝીંકનું આવરણ ચડાવવામાં આવે છે. પ્રવૃત્તિઓ. બે, લીંબુનો રસ વિદ્યુતનો સુવાહક છે તે નક્કી કરવું. સાધન સામગ્રી: બીકર, લીંબુનો રસ, ટેસ્ટર. પદ્ધતિ: એક બીકર લો અને તેને સાફ કરો. આ સ્વચ્છ બીકરમાં થોડું પાણી લઈને તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ રેડો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તમારા ટેસ્ટરને આ બીકરની નજીક લાવીને તેના બંને છેડાઓને લીંબુના રસમાં ડુબાડો. ધ્યાન રાખો કે બંને છેડાઓ પરસ્પર એક સેમીથી વધારે અંતરે ન હોય અને સાથે સાથે એકબીજાને સ્પર્શ પણ ન કરે. ટેસ્ટરનો બલ્બ પ્રકાશિત થાય છે. શું લીંબુનો રસ એ વિદ્યુતનું વહન કરે છે? લીંબુના રસ સુવાહક કે મંદવાહકમાંથી કયા વર્ગમાં વર્ગીકૃત કરશો? અવલોકન. હા, ટેસ્ટરનો બલ્બ પ્રકાશિત થાય છે. લીંબુનો રસ એમાં વિદ્યુતનું વહન થાય છે. લીંબુનો રસ સુવાહક છે. નિર્ણય: લીંબુનો રસ વિદ્યુતના સુવાહક છે. પ્રશ્ન ચાર, મંદ મીઠાના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેમાં રાસાયણિક ફેરફાર થાય છે તે દર્શાવો. સાધન સામગ્રી: બે નકામા સેલ, કોપરનો તાર, બેટરી, પાણી, મીઠું. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. આકૃતિ: મંદ મીઠાના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવો. પદ્ધતિ: બે નકામા સેલમાંથી સાવચેતીપૂર્વક કાર્બનના સળિયા બહાર કાઢો. તેમની ધાતુની કેપને કાચ પેપર વડે સાફ કરીને તેના પર કોપરનો તાર વીંટાળો અને તેમને એક બેટરી સાથે જોડો. આ બે સળિયાઓને આપણે ઇલેક્ટ્રોડ્સ કહીએ છીએ. કોઈ કાચના પ્લાસ્ટિકના ગ્લાસમાં એક કપ જેટલું પાણી રેડો. પાણીને હજુ વધારે વાહક બનાવવા માટે તેમાં એક નાની ચમચી જેટલું સામાન્ય મીઠું ઉમેરો. હવે આ દ્રાવણમાં ઇલેક્ટ્રોડ્સને ડુબાડો. ધ્યાન રાખો કે કાર્બનના સળિયાની ધાતુની કેપ પાણીની બહાર રહે. ત્રણથી ચાર મિનિટ રાહ જુઓ. ઇલેક્ટ્રોડ્સનું ધ્યાનથી અવલોકન કરો. શું તમે ઇલેક્ટ્રોડ્સની પાસે કોઈ વાયુના પરપોટા જોઈ શકો છો? શું આપણે દ્રાવણમાં થતા ફેરફારને રાસાયણિક ફેરફાર કહી શકીએ છીએ? અવલોકન. હા, બંને ઇલેક્ટ્રોડ્સની પાસે વાયુના પરપોટા જોવા મળે છે. હા, અહીં મીઠાના દ્રાવણમાં થતા ફેરફારને રાસાયણિક ફેરફાર કહેવાય. રાસાયણિક ફેરફાર. જે ફેરફારમાં રાસાયણિક પ્રક્રિયા થાય છે તેને રાસાયણિક ફેરફાર કહે છે. નળના પાણીમાં મંદ મીઠાનું દ્રાવણ ઉમેરીને વિદ્યુત પ્રવાહ પસાર કરતા હાઇડ્રોજન વાયુ, ઓક્સિજન વાયુ છૂટો પડશે. નિર્ણય. આમ મંદ મીઠાના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેમાં રાસાયણિક ફેરફાર થાય છે.
પાંચ. ઢોળ ચડાવવાની પ્રક્રિયાનું નિદર્શન કરો. સાધન સામગ્રી: બેટરી, તાંબાની પ્લેટ, બીકર, કોપર સલ્ફેટનું દ્રાવણ. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. પદ્ધતિ: આ પ્રવૃત્તિ માટે આપણને કોપર સલ્ફેટ અને તાંબાની લગભગ દસ સેમી ગુણ્યા ચાર સેમી સાઇઝની બે પ્લેટોની જરૂર પડશે. એક સ્વચ્છ અને સૂકા બીકરમાં બસો પચાસ મિલી નિસ્યંદિત પાણી લો. તેમાં બે ચમચી જેટલું કોપર સલ્ફેટ ઓગાળો. વધારે વાહક બનાવવા માટે કોપર સલ્ફેટના દ્રાવણમાં પણ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા ઉમેરો. તાંબાની બે પ્લેટોને કાચ પેપરથી ઘસીને સાફ કરો. હવે તેને પાણીથી ધોઈને સૂકવો. તાંબાની બે પ્લેટોને એક બેટરીના ટર્મિનલો સાથે જોડો અને તેમને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડો. વિદ્યુત પરિપથમાં લગભગ પંદર મિનિટ માટે વિદ્યુત પ્રવાહ પસાર થવા દો. હવે દ્રાવણમાંથી પ્લેટોને દૂર કરો અને તેને ધ્યાનથી જુઓ. શું બંનેમાંથી કોઈ એકમાં તમને કોઈ ફેરફાર જોવા મળે છે? શું તમને તે એક પ્લેટ પર કોઈ આવરણ ચડેલું દેખાય છે? આ આવરણનો રંગ કેવો છે? બેટરીના એ છેડાને નોંધો જેની સાથે તે પ્લેટ જોડેલ છે. ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રવૃત્તિ કર્યા પછી ઇલેક્ટ્રોડ્સને અદલાબદલી કરીને આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. આ વખતે શું અવલોકન કરશો? અવલોકન: હા, એક પ્લેટમાં ફેરફાર જોવા મળે છે. હા, જે પ્લેટમાં ફેરફાર થયેલો જણાય છે તે પહેલા કરતા સહેજ જાડી થયેલી જોવા મળે છે, એટલે કે તેના પર આવરણ ચડેલું દેખાય છે. આવરણનો રંગ ઝાંખો લાલાશ પડતો ભૂરો છે. જે પ્લેટ પર આવરણ ચડેલ છે તે પ્લેટ બેટરીના ઋણ છેડા સાથે જોડાયેલી હતી. પહેલી જો પ્લેટની અદલાબદલી કરીને ઉપરોક્ત પ્રવૃત્તિનું પુનરાવર્તન કરે તો જે પ્લેટ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડાયેલ હશે તેના પર આવરણ ચડેલું જોવા મળશે અને જે પ્લેટ ધન ધ્રુવ સાથે જોડાયેલ હશે તે પહેલા કરતા સહેજ પાતળી જોવા મળશે. અહીં કોપર સલ્ફેટના દ્રાવણની સાંદ્રતા જળવાઈ રહે છે. નિર્ણય: કાર્બનના સળિયા પર તાંબાનું આવરણ ચડેલું જોવા મળે છે. આ પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.